સુરત શહેરમાં ટ્રાફિક અવેરનેસને લઈ લા ઝરારા પરફ્યુમની ટીમ મોટા વરાછામાં સુદામા ચોક ખાતે ટ્રાફિક સિગ્નલોમાં અલગ અલગ આઇકોન બતાવી લોકોને ટ્રાફિક નિયમ ફોલો કરવા માટે માર્ગદર્શન આપ્યું. સુરત પોલીસ કમિશનર દ્વારા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં 182થી વધુ ટ્રાફિક સિગ્નલનું આયોજન કરવામાં આવ્યું હતું. એવામાં સુરત મોટા વરાછા વિસ્તાર તેમજ સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં ટ્રાફિક નિયમોને લઈ હજુ લોકોમાં ઘણા બધા પ્રશ્નો ઊભા રહ્યા છે, ત્યારે લા ઝરારા પરફ્યુમની ટીમ દ્વારા લોકોમાં ટ્રાફિકને લઈને અવેરનેસ આવે તે હેતુથી મોટા વરાછા ખાતે સુદામા ચોક ખાતે યુવાનોએ અલગ અલગ આઇકોન લઈ લોકો સિગ્નલ તેમજ ઝીબ્રા ક્રોસિંગની માહિતી આપી હતી. સાથે સાથે જે લોકો દ્વારા હેલ્મેટ તેમજ સીટ બેલ્ટ પહેરી નિયમોનું પાલન કરતા હતા એવા લોકોને લા ઝરારા પરફ્યુમ તરફથી ગિફ્ટ આપી સન્માનિત કર્યા હતા અને સાથે સાથે બીજા લોકોને પણ ટ્રાફિક નિયમોનું ફોલો કરવા માટે માર્ગદર્શન આપ્યું હતું.
સીટ બેલ્ટ બાંધીને જે રૂલ્સ ફોલો કર્યો છે એની માટે આભાર તમને. આ લા ઝરારા પરફ્યુમ તરફથી એક નાનું એવું ગિફ્ટ છે.
આજે તમારું જે સન્માન કર્યું છે, કેવું લાગે છે? ટ્રાફિક ફોલો માટે
બસ, સારું લાગે છે. જો લોકો આ જ રીતે ફોલો કરતા રહે તો બેટર થઈ જાય વરાછા.
શું મેસેજ
આપશો બધાને? સંદેશ, હજી રૂલ્સમાં થોડુંક લોકોને ખબર નથી પડતી સિગ્નલમાં, એ થોડીક અવેરનેસ લાવવાની જરૂર છે.
આ કંપની દ્વારા તમને અપાયું, અવેરનેસ માટે કામ કરે છે, એ માટે શું કે આ કંપની માટે તમે શું કહેશો જે અવેરનેસ માટે કામ કરે છે?
શું? ના, અવેરનેસ માટે તમારું કામ બહુ સરસ છે અને આગળ પણ આવું કામ કરતા રહો એવી શુભેચ્છા.
જી, મારું નામ ગૌતમ પટેલ છે. સુરતની અંદર જે અત્યારે ટ્રાફિક સિગ્નલનો જે સમસ્યા છે, જે લોકોને વધુમાં વધુ આઇકન થ્રુ જે ખ્યાલ આવે એ બાબતથી અમે એક મિશન ચાલુ કર્યું છે કે જે લોકોને સવારની અંદર વધુ ટ્રાફિક હોય કે વધુમાં વધુ મેસેજ પહોંચે એવા આઇકોન બનાવેલા છે અને અમે એને ગિફ્ટ આપી અને સન્માન પણ કરીએ છીએ. જેમાં આઇકન બનાવેલા છે હેલ્મેટ પહેરવું, સીટ બેલ્ટ બાંધવા, સિગ્નલમાં રેડ થાય તો ઊભું રહેવું, યલો થાય તો ધીમું ચાલવું અને રાઈટ અને લેફ્ટ સાઈડમાં જે સિગ્નલ ચાલુ હોય ગ્રીન કલરના, તો એના માટે પેસ રાખવો, જેના હિસાબે ટ્રાફિક ઓછી થાય.
પરેશ મારું, Jansakshi News, સુરત.